હા હા, બાકી તડકાની મજા આવી ગયો. નાય ધોઈને હે આમ જો તમે જામો પડી ગયો. આજ હુકો ડોહો વાળી હશે નહીં, અત્યારે મને આમ પોરસના પલ્લા છૂટવા મળ્યા. મને એવું લાગે છે પાછી વાળી છે ને મારા હાથમાં આવી ગયો, પાછો પૈસા વાળો થઈ ગયો ને એવું મને લાગે. હે આમ જો મજા આવી ગઈ. પણ હું મજા લુગડા તો કે છે નહીં મારે પહેરવાના, આ પૈનું ઓઢીને ફરવું તો થાય, કરવું હું? હે મારું બેટું આ શું છે? લે હુકા ડોહાનો જબો લાગે છે. લાય લાય આજ પહેરી લેવા દે, કોઈ છે નહીં ને, પાછો નાથો બની જાવ છો હીરો ઈ. મારો બેટો નવો જબો લાવ્યો લાગે તો એને હુક્યો હશે ને, પણ પહેરી લેવા દે મને તો. બહુ લુગડા પહેર્યા આવા, બહુ ગાભા પહેર્યા, નવો જબો પહેરવા દે મને. કેટલો સમય થઈ ગયો આ જબો નથી પહેર્યો ઈ. જો તમે હવે પાછા બે હાથ આવી ગયા. હો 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 હો, મારું બેટું આમ તો જો હવે મને કાંક લાગે છે આમ કે હું પાછો પેલા નાથા જેવો થઈ ગયો એવું નાથો લાગુ છું કે નહીં? ઈ બધું તો ઠીક, પણ હમણાં આ ચાર પાંચ દી ક્યાંક બહાર ગયો છે ને તો મારે કાંઈક સાઈડ બિઝનેસ નું વિચારવું પડશે. ધંધો તો કાંઈક કરવો જ છે હો. નોય હોય ને આની વાડી ભલે ત્રણ દી કોરી રે, પણ બીજાની વાડીએ ક્યાંક નાળિયેરનું વિચારવું પડશે મારે. હમણાં ત્યાં નાળિયેર લેવા બહુ આવે છે બધા. બીજાની વાડીએ જાવ, સસ્તા નાળિયેર લઈ લઉં અને પછી આ લોકોના નાળિયેર વેચી દઉં. સાઈડ બિઝનેસ કરીશ ને તો જ મારું લેણું ચૂકવા હે, નકર ચૂકવા હે નહીં. હાલ મને જવા દે. હા આમ જોવો તમે કેમ લાગુ કે નહીં? હાલો હવે.
હા, કપાસ કર્યો ને એમાં તો કામ થઈ ગયું હો. કપાસ નો કપાસ થઈ ગયો, લાકડા ના લાકડા થઈ ગયા. હે મર ગયો કપાસ ની લાકડી હો.
હા એ કમા શું કરે છો પણ તું?
લે લા જો ને આ કોરિયું કરું
પણ એમ નહીં, આ બધું હું તે માંડી છે ભલામણા.
તો આ કોરિયું કરું જો ને. આ નવરા નવરા શું કરવાનું હોય? કઈ કામ ધંધો તો મળતો નથી અત્યારે.
એટલે આ કામ ધંધા હાટું થઈને તો હું આવ્યો છું અહીંયા ભલામણા.
એમ શું વાત છે?
તો કામ ધંધો તો મારા મારા મગજમાં જ છે ભલા. તું હાલ મારી અરે, તને હાન થાય ને સો બસો રૂપિયા તારા પાંચસો રૂપિયા જેવું તારું દનિયું હુજી જાહે.
એમ તો તો હા જવાનું થાય ને.
હા હાલ મારી અરે, હાલ તો હાલ.
હલો હલો
એટલે પણ તું જેન તે ખાતા કરે છો,
બાપા, આ કેરી છે, આ ખાવી તમારે?
તું ખાને કેરી પેલા એ ધંધો કરવા આવે એનું કરીને ભલામણા. એટલે એ આમ જોતો તું તને કઈ દેખાય છે?
વાહ, મને નારિયેળ દેખાય ને એ ખરી થોડું એક પાંચ છે.
હા કેટલી બધી નાળિયેરી છે.
હા હો,
હાલો હાલો, અહીંયા કોકને પૂછવી તો હમણાં નાળિયેરનું થઈ જાય.
હાલો હાલો.
હાલો.
પૂરા ટમેટા છે, દૂધી છે, હવે ઓલપા રીંગણા છે.
હા
આપણે હાંજે થઈ જાય હો.
એ હો, આપણું થઈ જવું જોવે.
હા, બકાલું થઈ ગયું છે હવે.
હા હો,
એટલે કમા, આ છોકરા છે, પૂછ પૂછ એને. હા છોકરાઓ,
હા બોલો બોલો દાદા.
શું કરો?
એ કાંઈ નહીં, જો ને બકાલું વીણીએ.
બકાલું વીણો.
હા,
આ નાળિયેરી કોની?
ઈ નાળિયેરી તો દેવાની છે.
દેવાની.
વાહ, કામ થઈ ગયું હો.
ઓહો એ કમા ભાઈ, આમ તો જો આપણે જે જોતું હતું એવું જ રહી ગયું. એને દેવાની છે ને આપણે લેવાની છે. એ હારું દેવાની જ છે ને.
હા
એ તો અમે ભલા માણા આલ્યો, હું તમને કહું છું. આ બે ને પૈસા આપી દઉં છું, બરોબર? આ તમારા ને એના, બરોબર? બે ને આવી ગયા. હવે આ દેવાની જ છે ને.
હા, આ નારિયેળી તો દેવાની જ છે.
હા દેવાની જ છે.
હારું હાલો લ્યો. એ હારું હાલો કમાભાઈ, આપણે હા આપણે મેળ પડી ગયો હવે.
એટલે હા પૈસા આપણને હું કમાઈ આપ્યા છે?
વાપરવા આપ્યા છે.
હાલો તો વાપરવાના હોય આપણે, એમ થાય છે આપણે ટાઈમ તો છે જ તે.
એ હા
હાલો.
કમાભાઈ, હવ આ નાળિયેરી ઉપર ચડવાનું છે તમારે, બરોબર? એમાં હું થઈ ગયું? અને આ નાળિયેર પાડી લેવાના બધા, બરોબર? હાલો ચડો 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 કમાભાઈ ચડો.
એ હેઠો ઉતાર, હેઠો ઉતાર. કોને પૂછીને ચડ્યો તું?
એ ભાઈ, પણ હું છે નાળિયેર પાડવા ચડવી છે અમે તો.
હે? હવે નારિયેલ તો
ઓય બાપા, ઓય મારી, મને મારી દીધું બોલ.
નારિયેલ તો મારે પાડવાના છે. અને એ તું કોને પૂછીને ઉપર ચડ્યો તો? હે,
એલા એ આ ભાઈ તો પણ પણ મને મારો છો, હું કા અમારે નાળિયેર પાડવાના છે? અને અમારી કમા આને ઓય બકા ભાગે, કમા ભાગે.
હજુ નારિયેલ પાડવા તમારે? એલા લ્યો બોલો, નારિયેલ મારે પાડવાના હતા અને ઈ નારિયેલ પાડે, એમ હું નારિયેલ પાડવા દઉં?
ભૂરાભાઈ, દૂધી આવી ગઈ છે, રીંગણા આવી ગયા છે.
હા.
આજે રાતે શાક બનશે હો ભાઈ.
એલા એ હું તમે પણ વાર્તાલાપ બે કરો છો.
એ કાંઈ નહીં દાદા, એ તો અમારી મેટર છે.
હું તમને એમ કહું કે આ નાળિયેરી દેવાની નથી.
એ દાદા, એ નારિયેળ તો દેવાની જ છે.
હું બોલો કમાભાઈ, તમે એમ કહો છો કે નાળિયેરી દેવાની છે, અમે એમ કહીએ છીએ કે નાળિયેર લેવાની છે, તો આ નાળિયેરી તમારે દેવાની છે કે નથી દેવાની?
એ દાદા, નારિયેળી દેવાની જ છે.
પણ તો
નારિયેળી દેવાની છે ને આમ દેવા ભાઈ હાલ્યા જ આવે છે, તો ઢીબી નાખશે.
આ વાડી દેવાભાઈની જ છે.
હા.
લ્યો બોલો કમાભાઈ, ભાગો.
ભાગો ભાગો.
લા ઉભા રહ્યો, ઉભા રહ્યો. લ્યો બોલો, એકને નારિયેલ લઈ જવા અને એકને બકાલું લઈ જવું. અને હા, મારું નામ દેવો અને હું નથી જેવો તેવો. અને જો આ નારિયેલ દેવાના જ છે, પણ દેવાના નથી હો.